પૂજ્ય શાસ્ત્રી માધવ સ્વરૂપ સ્વામીના પ્રવચનને વધાવીશું. ખૂબ સરસ વાત કરી. આ ભૂમિ અતિ પ્રસાદીની ભૂમિ છે. આ જગ્યા ઉપરથી ઈષ્ટદેવ પરમાત્મા ભગવાન સ્વામિનારાયણ તેમજ નનદ સંતો જે પણ જગ્યાએ પંચતિથિની અંદર સોરઠમાં વિચરણ કરેલું છે, એને પસાર થવાનો આ જ જગ્યાના આ જ રસ્તો હતો. આ જગ્યા ઉપર જીવાત્માના મોક્ષને માટે આપણા આદિગુરુ પરમ પૂજ્ય પ્રગટ બ્રહ્મ સ્વરૂપ સ્વામી બાપાએ વંથલી ગુરુકુળની સ્થાપના કરી અને આ મોક્ષનો ધોરીમાર્ગ ચાલુ છે. અને વિશેષ આગળ ધપાવવા માટે આપણા ગુરુવર્ય પૂજ્ય ગુરુ મહારાજે અમૃત મહોત્સવની અંદર સંકલ્પ કર્યો કે નવ્ય ભવ્ય શિખરબદ્ધ આ રસનું 5 શિખરનું મંદિર બને અને આ મંદિર દ્વારા આ જે મોક્ષનો ધોરી માર્ગ છે એ કન્ટિન્યુ ચાલુ રહે અને અનેક જીવાત્માના આ જગ્યા ઉપરથી અનેક જીવાત્માના મોક્ષ થતા રહીએ એવા શુભ સંકલ્પ અને શુભ હેતુથી જ્યારે આવો ગુરુ મહારાજે સંકલ્પ કરેલો છે એવી ખૂબ સરસ વાત કરી. છેલ્લે આપને બધાને ભેગા રાખીને આપણે ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે જ્યારે ગુરુ મહારાજ દ્વારા તમારો મારો જ્યારે મોક્ષ થઈ રહ્યો છે ત્યારે આવનારી પેઢીનો પણ વિશેષ મોક્ષ થતો રહીએ. વિશેષ ગુરુ મહારાજ આપણે એમનો વધારે ઉપયોગ કરીને કહેતા મહાપુરુષારે જીવ જોડીને એમના અનુગ્રહની અંદર રહીને આપણે આપણા જીવાત્માનો મોક્ષ કરી શકીએ એટલા માટે વિશેષ તંદુરસ્ત યુક્ત ગુરુ મહારાજને દીર્ઘાયુ અર્પે એવી ઈષ્ટદેવ પરમાત્મા ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરી. આગળના કાર્યક્રમમાં વિનંતી કરીશ, ગુરુકુળના નાના નાના બાળકોની ખૂબ સરસ મજાની પ્રાર્થના છે. વંદન વંદન ખૂબ સરસ શબ્દો છે પ્રાર્થનાના.
વંદન વંદન કરીએ વંદન, ગુરુકુલ માતે તુજકો વંદન. વંદન વંદન કરીએ વંદન, ગુરુકુલ માતે તુજકો વંદન. લાખો બાળક કરતા તને હે માત અભિવંદન. વંદન વંદન કરીએ વંદન, ગુરુકુલ માતે તુજકો વંદન. વંદન વંદન કરીએ વંદન, ગુરુકુલ માતે તુજકો વંદન.
અમે સૈનિક ઘનશ્યામના પ્યારા, ગુરુદેવના અમે દુલારા. ગુરુવરને ટુક ટુક થઈએ, જીવન સમર્પણ છે અમારા. લાખો બાળક કરતા તને હે માત અભિવંદન. વંદન વંદન કરીએ વંદન, ગુરુકુલ માતે તુજકો વંદન. વંદન વંદન કરીએ વંદન, ગુરુકુલ માતે તુજકો વંદન. પ્રેમલ જીવન દેનારી ગુરુકુલ માતે છે અમારી. સચ્ચા બાળક અમે ગુરુકુલના, હૈયે અમને છે ખુમારી. લાખો બાળક કરતા તને હે માત અભિવંદન. વંદન વંદન કરીએ વંદન, ગુરુકુલ માતે તુજકો વંદન. વંદન વંદન કરીએ વંદન, ગુરુકુલ માતે તુજકો વંદન. ગુરુકુલની શાન અમે તો સકલ વિશ્વમાં ફેલાવેશું. આશીષ માગીએ ગુરુકુલ કાજે, શીશ અમે ચડાવેશું. લાખો બાળક કરતા તને હે માત અભિવંદન. વંદન વંદન કરીએ વંદન, ગુરુકુલ માતે તુજકો વંદન. વંદન વંદન કરીએ વંદન, ગુરુકુલ માતે તુજકો વંદન.
સુપ્રીમ લોર્ડ શ્રી સ્વામિનારાયણ ભગવાનના ઓળખ આપનારા એવં પરમ પૂજ્ય ગુરુ મહારાજ, આપને કોટી કોટી વંદન હો. શ્રેય પ્રેયના દાન જ દીધા, ભવાટવીમાંથી ઉગારી લીધે, સંસ્કાર આપી જીવન ઘડિયા, શ્રીજી પ્રભુના પ્યારા કર્યા ગુરુ મહારાજે.
વંદન વંદન કરીએ વંદન, ઘનશ્યામ મહારાજને કોટી કોટી વંદન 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 કરીએ વંદન. ગુરુ મહારાજને કોટી કોટી વંદન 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 કરીએ વંદન. ગુરુકુલ ધામને કોટી કોટી વંદન, ગુરુકુલ ધામને કોટી કોટી વંદન, ગુરુકુલ ધામને કોટી કોટી વંદન.